હલો.
હા સાહેબ, ચાલુ રાખજો.
હલો.
બોલો બોલો.
એ વિછ્યાજી બોલું છું.
વિછિયાથી બોલો? હા.
હા, ધીરુભાઈ ફોન કર્યો હતો ને પમદી.
હા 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 હા.
હા, વિછ્યા કોળી સમાજના પ્રમુખ બોલું છું. હા, કશું વિછ્યાથી તમે ઓલા પ્રજાપતિ અરે વાત કરી હતી ને પમદી બૈરા હાડું.
હાજી હાજી.
હા, એટલે મેં કીધું ત્યાં રૂબરૂ મુલાકાત કરવી કે મોબાઈલમાં તમને એ બધું કહી દે.
મોબાઈલથી કયો તો હાલે ને, રૂબરૂ કઈ આવવાની જરૂર નથી.
હા, નગર કીધું રાજકોટ કીધું ધક્કો ખાવી બે જણા કીધું.
ના ના.
જો આ તો ગરીબ માણસ છે ને, જો થઈ જાય ને તો એક મનબુદ્ધિની દીકરી છે ને, એટલે એ મા મા કરે છે અને છોકરી રહી જાય, બે વાત એના હિસાબે મહેનત કરવી કીધું એમ.
બરાબર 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 બરાબર.
હા, છોકરા કાંઈ પાલવતા નથી રે, કોઈ એવું આસુપાસું ચડી જાય ને તો રોટલા ઘડી દે ને છોડે ને હાસવે બસ.
એમ. હમ હમ. એટલે આપણે વાત થઈ ગઈ છે ભાઈની, ઓડિયોમાં વાત થઈ ગઈ છે?
હા હા, એ ભાઈની. હા,
શું નામ છે ભાઈનું?
ધીરુભાઈ પ્રજાપતિ.
ધીરુભાઈ પ્રજાપતિ છે ને? હા હા. હા, તો કાંઈ વાંધો નહીં, આપણે ઓડિયો મૂકશું અને કોઈ એવું પાત્ર હશે તો કોન્ટેક્ટ કરશે ભાઈનો. આપણે એની અંદર નંબર નાખશું, ભાઈનો ફોટો મૂકશું.
હા હા હા, અત્યારે તમે કયો તેથી મોકલું બધું.
હા હા હા. ના ના, કાંઈ વાંધો નહીં. હા હા. એમની વાત થઈ ગયેલી છે કે વાત કરવાની બાકી છે હજી?
વાત નથી થઈ, તમે કીધું તું બે દી પછી વાત કરજો, હું હનુમાનના મંદિરે જાઉં.
ઠેક ઠેક. હા હા, સાચું સાચું સાચું. હા, તો એ વાત બાકી જ છે, આપણે તો વાત એ કરી લઈએ, કાંઈ વાંધો નહીં.
હા હા, હાલો એને આપું.
હા સાહેબ, હાલો.
બોલો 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 બોલો.
આપણે પમથી વાત કરી છે ને કે ભાઈ આપણે મારે છોકરી મંદબુદ્ધિની છે, લગ્નની ના પડે, મંદબુદ્ધિ છે.
સાચી વાત છે. હાજી. હા હા.
અને મારે એને કહ્યું આશ્રમમાં મૂકવી નથી, એને એમ ભાન છે તો પાપ લાગે, આશ્રમમાં મૂકીએ પાપ લાગે.
ના ના, બરોબર છે.
એટલે જો એ જીવે છે ક્યાં મળી જાય તો જીવતદાનનું પુણ્ય મળશે સાહેબ તમને. જો ગમે એને જો ગમતા આમ જો છે મન બુદ્ધિ ચાલશે, લૂલું લંગડું બાડું ગમી ગણાતી.
ના ના, 100% 100%. એ તો આપણે
જો
એમ. હા, બરોબર છે, સમજાઈ ગયું.
આપણે હું એને આશીર્વાદ સામાન્ય હોય તમને આશીર્વાદ મળશે અને મારો આશીર્વાદ તમને મળે.
ના ના, 100% 100%.
હા
આપણે એ જ કામ કરી છે, આશીર્વાદ માટેનું જ કામ કરી છે, સમજી લીધું.
હા હા.
આપણે કાંઈ લેતી દેતી છે નહીં.
આ આશીર્વાદ તો મોટા મોટો છે અમારી છોકરીનો, બહુ મોટા.
બસ, આપણે કાંઈ કોઈ પાસે પૈસા લેતા નથી, એક રૂપિયો કોઈ પાસે લેતા નથી. બસ એક આપણે આશીર્વાદ જ મેળવવા છે, એ કામ આપણે કરીએ છીએ.
હા હા,
એટલે આપણે તમારો ઓડિયો મૂકશું, કોઈ સારું પાત્ર તમને આપણી ચેનલ દ્વારા મળી જાય, બરાબર છે?
બસ. હા
બસ, ખાસ કરીને તમારા કિસ્મત વધારે જોર કરતા હોય તો આમાં કામ કરે. બાકી આમાં તો બીજું શું છે કે મારી પાસે કોઈ એવું ઠેકાણું નથી કે નકર હું તમને એવું બતાવું, બરાબર છે?
હા હા
મારી પાસે તો બસ અમે ઓડિયા મૂકીએ અને વાત તમારી કોઈને ધ્યાનમાં આવે અને કોઈ એવું પાત્ર હોય, તમે જે આગળ વિગત જણાવી એ મુજબ કોઈ પાત્ર હોય તો તમારો સંપર્ક કરે, બરાબર?
હા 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 હા, ભલે ભલે. હા
ગામનું નામ બોલો છે આપણું.
હા, વિછિયા.
વિછિયા ગામ, જિલ્લો તાલુકો કયો લાગે?
આપણા તાલુકો વિછિયા છે ને જિલ્લો રાજકોટ.
જિલ્લો રાજકોટ, તાલુકો વિછિયા અને ગામે વિછિયા, બરાબર છે?
હા હા, પેલા જસદણનું છેલ્લું ગામ છે રાજકોટ જિલ્લાનું.
અને ક્યાં? જી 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 જી. આપણે ક્યાં સમાજમાંથી છો?
પ્રજાપતિ એટલે કુંભાર.
હાજી હાજી, કુંભાર પ્રજાપતિ છો તમે, બરાબર છે?
હા હા.
બરાબર. તમારા પરિવારમાં કોણ કોણ?
મારે બે છોકરા છે, એ નોખા છે, એક દીકરી છે, જસદણ હાઈવે છે ઈ.
બરાબર છે.
અને મંદબુદ્ધિની છોકરી મારી હાજર જ હતી, પણ 12 મહિનાથી વારા કર્યા ને કે સાહેબ હા આંગળી જેવી થઈ ગઈ, મારી જેવી મસ્તા નથી. લ્યો.
બરાબર છે.
હા
એટલે તમારે બે દીકરીઓ છે અને બે દીકરા છે, બરાબર છે?
હા હા હા
પછી બે દીકરા છે એ વરી પરણી ગયા
હા, કમ્પ્લીટ કામ બધા નીકળી જશે.
અને એક દીકરી બેન સાસરે છે, બરાબર?
હા હા
અને એક બેનને દિવ્યાંગ છે, બરાબર છે? એટલે એ તમારી પાસે છે.
હા, એ જીવે. હા, એને એસટી પાસ છે, એક જણો આજે ફ્રીમાં છે, 1000 રૂપિયા મળે છે ને હવે
જી જી, બરાબર છે. એટલે એ બેન તમારી પાસે છે, બરાબર ને?
અટાણે જ નથી, વરાય 12 મહિનાથી વારા કર્યા છે ને, પણ વારામાં તો હાવ મરી જાય છે કે નહીં મળે ને તો મરી જાય છે. લ્યો.
અચ્છા અચ્છા, સાચી વાત છે, સાચી વાત.
હા, એ જીવતદાન પૂરી મળતી.
એટલે વાળા કર્યા એટલે?
હા, એટલે આમાં શું ને ડાયાબિટીસ છે, દવા નથી પીધી,
હા,
મારી વિના દવા નથી પીધી. લ્યો.
એટલે ક્યાં છે, ક્યાં બેન?
અચ્છા, મારા છોકરા આવે, નાના છોકરા.
સમજાઈ ગયું. એટલે એક 6 મહિના ભાઈ આગળ ને 6 મહિના એ બેન, એવી રીતે ને?
હા હા, પણ દવા નથી પીધી. લ્યો, એવું છે.
એ હા હા હા, બરોબર છે.
એટલે માણસ રાખવાની છે તો જેવી જશે, જીવતદાન ઉપર મળશે. લ્યો.
ના ના, 100%, 100%. એ તો કાંઈ વાંધો નહીં, આપણે જોઈએ, આપણે મૂકશું ઓડિયો.
હા હા. અને મારે સાહેબ હું હાવ સમજો, હાવ હાદો માણસ, મારે પછી મળી જાય ને પછી અમારું ગામ લાખાવડી, મેં તમને ત્યાં પમજી કીધું તું સરી જસદણ પાસે લાખાવડી, નાની લાખાવડી છે.
લાખ નાની લાખાવાળા, હા બરોબર.
ત્યાં કણે અમારું ગામનું કામ ગોતીડા કોઈ કાંઈ કરું ને મારે પૈસા વધી પડે સામુના. લ્યો.
એમ એમ હમ હમ હમ.
હા હા, લ્યો, કોઈ મારા છોકરા પાસે લાંબો હાથ ન કરવો પડે.
બરાબર. એટલે તમે આ વાસણ બનાવો છો?
બનાવતો નથી, વેસાતો લઈને ગામનું કામ કરીશ, ગોતીડાનું હોય ને ગામમાં લગ્ન પ્રસંગ એવું બધું.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે તૈયાર વાસણ લઈ આવો અને પછી ગામમાં વેચો, બરાબર ને?
હા હા હા, ગામમાં કામ બધું ચલાવી લો. બે ગામનું મારે કામ આછા છે, મારે પૈસા વધી પડે આમ.
એમ
લ્યો.
એમ એમ હમ, હમ, હમ. પછી તમારે મહિને આવક કેટલી થઈ જતી હશે?
આવકમાં તો શું છે કે વધીને અમારા ભાઈ મોટા હતા ને ઓણ ગુજરી ગયા, નકર એને મહિને 50-60 હજાર રૂપિયા મળતા હતા એને.
એમ.
એટલે એને મોટા ભાઈ ગુજરી ગયા એટલે એ ઠેકાણે મારે જવાનું છે. લ્યો.
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હા,
બરાબર. એટલે એ ભાઈ શું કામ કરતા, મોટા ભાઈ હતા એ?
એ બસ મારી હું કહું એમ જ બહારથી ગોતીડા 20,000 લાવીને ગોતીડા બે ગામનું કામ રોડવતા હતા.
એમ એમ.
એનો ઉમલો આવી ગયો, વૈયા ગયા. હા, આવડી ગયો કાંઈ.
ઓહો, આ બરોબર છે. એટલે હવે એ કામ તમને મળશે, બરાબર ને?
હા, હવે મારે કામ લેવાનું છે. ગામનો જવા ન દેવાય, આપણું કામ તો ગામમાં કામ કરવું પડે.
ના ના, એ તો એમ જ હોય ને, એમ જ હોય ને, એ તો થોડું કઈ જવા દે એ તો.
હા હા
હા, બરોબર છે, બરોબર છે.
હા.
એટલે તમારી ઉંમર કેટલી છે?
મારી ઉંમર 55 થી 60 વર્ષ છે અને ઓલો આધાર કાર્ડમાં અડકળિયા નામ છે, એમાં 61 ની સામે લખા ગઈ છે સાલ.
હા.
નગર મારા 58 59 60 ની અંદર છે નગર, પણ આધાર કાર્ડમાં 61 લખાઈ ગઈ છે, અડકળિયા લખાઈ ગઈ છે.
એમ એમ.
હા,
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
લ્યો.
હા, બરોબર છે.
હમ.
એટલે 61 લખાયું કે 80?
એક ખાઠ 61 બે આપણે 2000 1961.
અચ્છા, 1961 લખાઈ ગયા છે.
હા હા, એટલે કે મારે ઓછી ઉંમર છે થોડી એમ.
હા હા. એટલે એ હિસાબ કરો તો તમારી 63 થાય હો.
હા, તો 63 થાય, એટલે કે મારા હાથની અંદર તમે મને જોવો એટલે નાના 55 જ હશે એવું લાગે તમને.
આ તો તમારી હેલ્થ સારી હોય એટલે તમે દેખાતા હોય, બરાબર છે.
હા હા, બસ એવું.
હા, ના ના, એ તો સાચી વાત છે.
હા હા. હમ. અને તમને પુણ્ય મળશે બે કોરથી.
ના ના, સારી વાત છે. બસ અમારે બસ પુણ્ય જ જોઈએ છે, બીજું કાંઈ નથી જોતું.
હા હા. બસ બસ બસ.
બસ કોઈ તમને એવું પાત્ર મળી જાય.
હા
પછી તમારું ગામ છે વિછિયા, તો એમાં મકાન છે માલિકીનું છે તમારી પાસે?
હા હા. સરકારી જગ્યામાં હું ભઠ્ઠો ઈટું નો કરતો હતો સાહેબ.
એમ.
પછી અમારા ઘરના ડાયાબિટીસ હતી 20-25 વર્ષથી, પછી એને કિડની ફેલ થઈ ગઈ ડાયાબિટીસ હિસાબે કોરોનાના ટાઈમે વહી ગઈ છે.
ઓહો હો, હા હા હા.
જો આમ કોરોના વાળા હતા ને આમ માન કરો અમારો રાજકોટ અમે દાખલ થયા હતા.
એમ એમ,
કિડની ફેલ થઈ ગઈ હતી.
બરોબર છે.
હા.
પછી તમારું મકાન છે ઘરનું છે?
આ એ વિછિયા મારા રહેવા એવું મકાન ઘરનું છે ભઠ્ઠે, એ વેચવાનું.
હમ. ભઠ્ઠે છે.
હા, એ જે ભાગમાં આવશે સરકારી છે, લેખ વગરનું મફતી.
એમ એમ
હા, અને લાખાવડે મારા ક્વાર્ટર છે, મને મળેલું, બનાવેલું સરકારે બનાવેલું, મારા નામનું છે.
એમ, ન્યાય ક્વાર્ટર છે. એમ, એટલે ક્વાર્ટર છે ને અહીં વિછિયા મકાન છે, બરાબર ને?
ઈચ્છા તો સરકારી બોમાં છે.
બરાબર છે, બરાબર.
હવે એના તો શું છે, જે આપણા ભાગમાં હોય મશીન નસીબમાં હોય આવે.
એમ, હા, બરાબર છે.
હા, સરકારી બોમાં છે, બરોબર. એ તો અને ઓલું
પછી આ ઈટુનો ભઠ્ઠો ને એ કરો છો તમે? ઈટુનું કરો છો?
પટો કરતો બંધ કરી દીધો સરકારી ભેમાં, એ બધું અટાણે ભાઈ ભંગે શમશાનમાં વાળી લીધું હતું, એ બધી જગ્યા મારી.
એમ, પણ એ વાલ્મીકી સમાજ બોલાય એમ ન બોલાય.
લ્યો. હા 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 હા, વાલ્મીકી સાહેબ ભૂલ થઈ ગયો.
<laughs> તો આપણે આ ઓડિયો જાહેર થાય, કોકને દુઃખ થાય ને.
હા હા હા, દુઃખ થાય. હા, વાલ્મીકી સમાજને મળી ગયું એને, એટલે એને આપણું સરકાર આપણું હતું નહીં, સરકાર હતું એટલે આપણે કઈ બોલાય નહીં, એટલે એને લઈ લીધું અડધો પોણો ભાગ.
હા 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 હા, બરોબર છે.
લ્યો, અને લઈ ગયો, સરકાર નહોતું લઈ ગયા છે, આપણું નહોતું, આપણું નહોતું.
હા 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 હા, બરોબર છે. હા હાજી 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 હાજી, બરોબર છે, બરોબર છે.
લ્યો. હા હા
ભલે ભલે, કાંઈ વાંધો નહીં, આપણે તમારો ઓડિયો મૂકશું અને કોઈ સારું પાત્ર તમને મળી જાય.
હા હા
અને મારે બીજું એ જાણવું હતું કે આજે તમારા ઘરના જે ગુજરી ગયા એને કેટલો ટાઈમ થયો?
હા. વૈશાખ સુદ બીજ આવે ને,
એટલે મતલબ કોરોના ટાઈમે ને?
હા, એ જ ટાઈમે
અચ્છા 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 અચ્છા, હા, બરોબર છે.
વૈશાખ સુદ બીજ હતી.
અચ્છા અચ્છા અચ્છા, બરોબર છે.
હા, તારીખ હોત લખેલી છે, પણ વૈશાખ સુદ બીજ ની મને ખબર છે.
હા, એટલે કોરોના એટલે એ સમય, બરોબર છે.
એ જ ટાઈમ કોરોનાના દર્દી હતા આમાં, અમે ગયા હતા રાજકોટ દવાખાને, કોરોના દર્દી હતા આમાં.
હા, બરોબર છે. આ 19માં આવ્યો હતો ને કોરોના.
હા.
હા, બરોબર છે. હમ હમ હમ.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં, આપણે મૂકીએ. અને પેલા વાત કરતા હતા એ કોણ હતું?
એ અમારા મિત્ર હતા, કોળી સમાજના ઉપપ્રમુખ હતા.
એમ ઉપપ્રમુખ છે.
હા, એ મને એટલે કે આપડે બે જાય, મને કે ફોન કરો ને કે તો આપણે રૂબરૂ જઈ રાજકોટ એમ કહેતા હતા.
હા, હવે એમાં એવું છે, રૂબરૂ તો કાંઈ આવવાની જરૂર નથી. તમે અત્યારે જે કાંઈ બોલશો ને એ બાયોડેટા આપણે રેકોર્ડિંગ કરશું ને એ જ આપણે મૂકશું, એટલે રૂબરૂ કાંઈ આવવાની જરૂર નથી.
હા, બસ આમાં ફેરફાર હોય તો કાઢી નાખજો કઈક હો.
ના ના, 100% 100%. મને એવું લાગશે અહીંયા આપણે ફેરફાર.
વાલ્મીકી કરી નાખજો એ જગ્યાએ.
ના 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 ના, તમને થોડુંક દુઃખ થવા દઈએ આપણે. હા હા,
હું મારે તો અમે કુંભાર કહેવાય એટલે બહુ ભાન ન હોય અમને.
ના ના, એ તો બરાબર છે. ના ના, એ સાચી વાત છે.
ખેડૂત દીકરાને કઈ હાવ હાથી નો આગળ તો રે કુંભાર એમ કે, એમ જ કે હજામ હજામ
પણ ભલે આમાં તો શું હોય ભાઈ, હંમેશા વાણીમાં વિવેક રાખવો.
હા હા, સાચી વાત છે. હા હા
આપણે ભલે ગમે એ રીતે હોય, બરાબર છે, પણ હંમેશા વાણીમાં વિવેક હોય ને તો આપણે કોકને વાલા લાગીએ, સમજ્યા?
હા હા, વાલા લાગી, સાચી વાત છે.
બસ, કારણ કે વાણી જો આપણી ખરાબ હશે ને તો આપણે કડવા લાગશું.
હા હા, કડવા લાગી, સાચી વાત છે. અને આમાં ફેરફાર હોય કાઢી નાખજો.
અરે ભલે ભલે, કાંઈ કાંઈ વાંધો નહીં હો.
બસ, હા હા
હા હા, હંમેશા વાણીમાં વિવેક રાખવો. હા,
હા, ભલે. અને બીજું બોલો, તમારે જે કઈ પૂછવું.
ભલે. બોલો, કોયલ કોયલ બોલતી હોય તો આપણને ગમે, અને આપણે કાગડો બોલતો હોય તો આપણે ઉડાડવાનું મન થાય.
હા હા, એવું થાય. હા, એવું થાય.
નકર નકર ખરેખર કોયલ કોઈની બેંકમાં જામીન નથી થવા દેતી કે ભાઈ એ નહીં ભરે તો હું લોન ભરી દઈ.
હા,
અને કાગડો કોઈને હક પણ નથી તોડાવતો, બોલો, છતાંય કાગડો કોઈને નથી ગમતો.
ના ના, તો એ નથી ગમતો. હા, વાણી ગમે છે.
બસ, એટલે શબ્દ મીઠાશ છે જગ અપના કરી લે, સમજ્યા?
હા, સાચી વાત છે. હા,
બસ, ભલે ભલે, કાંઈ વાંધો નહીં, મને ફોટો તમારો મોકલી દેજો.
હું છે ને, અને તમ તાર મળશે ને હું હાશવીશ તમ તારો, કોઈના હાથમાં નહીં દુભાવો કોઈ દી.
અરે ના ના, 100% 100%. એ તો કોઈ એવું સારું પાત્ર એવું હશે, કોઈ દુઃખી થયેલ, તમે જે વાત કરી વિકલાંગતા વાળું કોઈ હશે તો એ તમારે ચાલશે, બરાબર છે?
બસ, હાલશે, આ તોય હાલશે.
એટલે કોઈ એવું વિકલાંગ પાત્ર હોય, કોઈ થોડાક આર્થિક રીતે નબળા કે એવું હોય તો એડજસ્ટ થઈ જાય તમારે, બરાબર?
હા હા હા, તમ તાર મારે ખાલી રાંધી ખાવાનું છે, કામ કાંઈ બીજું નહીં કરવાનું.
ના ના ના, 100% 100%.
લ્યો.
આપણે મૂકશું, કાંઈ વાંધો નહીં હો. હા, ભલે, મને ફોટો મોકલી દેજો વહેલા સર.
હા હા હા. હવે ફોટાનું તો મારે ઓલા ભાઈ પ્રમુખ આવે કોઈ ફોટાનું મારે.
આ ફોટો છે ને એક સરસ મજાનો, જો તમે અત્યારે જેવા દેખાતા હોય ને એવો ફોટો મોકલજો, કારણ કે અત્યારે જો સિલેક્શન અત્યારે થવાનું છે તમારું, બરાબર છે?
હા,
તો શક્ય હોય ને મોબાઈલથી ફોટો પાડી, સાંભળજો, ગમે એ મિત્રો છોકરા ગમે એ હોય ને કે ભાઈ મારો એક સરસ મજાનો ફોટો પાડી, જરાક બાબરી બાબરી હરખી પાડી લેજો અને પછી ફોટો મને વ્યવસ્થિત મોકલી દો, બરાબર?
તો પણ કાં રૂબરૂ આવી જાય. હા,
એટલે એ આપણે મૂકશું.
એમ નહીં, નકર ને આ રૂબરૂ આવી જાવ તો ફોટો પાડી લેવાનો.
એટલે આ ભગવાન ફોટો પડાવવા રૂબરૂ હવે અત્યારે સરસ મજાનો ફોનની સુવિધા છે, અને હું તમને ભેગોય ન થાઉં, હું હાલતા અમદાવાદ વયો જાઉં, હાલતા હું સુરત વયો જાઉં, હાલતા હું મુંબઈ વયો જાઉં, એટલે આપણે તમારે મારે ભેગું થવું બહુ મુશ્કેલ છે.
એ
એટલે તમે મને છે ને તમે તારે મોબાઈલથી ફોટો મોકલી દેજો. આપણે છે ને એક રૂપિયાનો તમારો ખર્ચ ન થવો જોઈએ એવું આપણે કામ કરવું છે, સમજી ગયા?
હા, તે કોકના, હા હા, તે કોકના ફોનમાંથી વ્યવસ્થા.
બસ, તમને હું આગળ પાટે ચડાવું કે ના રાજકોટ આવો, અહીં તમારે સ્ટુડિયોમાં ફોટો પડાવવો પડશે, તો મારે એવું નથી તમને કરાવવું, બરાબર છે?
મારે જીઓનો ફોન છે, નાનો છે. હા હા,
એટલે એક રૂપિયાનો ખર્ચો નથી કરવાનો.
મારી પાસે જીઓનો ફોન છે, નાનો છે, નાનો આવે ને ચાલુ.
કાંઈ વાંધો નહીં, ગમે એ છોકરો હોય ને અત્યારે બધાય મોબાઈલ વાપરતા છે ને કે ભાઈ મારો તારા મોબાઈલમાં ફોટો પાડી દે અને કાંઈ હિતેશભાઈમાં ફોટો મોકલી દે, એટલે ગમે એ છોકરો ના નહીં પાડે તમને.
હા હા, વાંધો નહીં, લ્યો બરોબર.
બરોબર છે? તમારો નંબર મોઢે યાદ છે તમને?
હા,
બોલો જી.
91068
91068
08656.
08656. તમારું આખું નામ બોલો જી.
ધીરુભાઈ મોહનભાઈ સાંકરિયા.
ધીરુભાઈ મોહનભાઈ સાંકળિયા, બરોબર છે?
હા, પ્રજાપતિ.
પ્રજાપતિ સમાજ.
હા, સમાજ.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં હો.
હા હા, બીજું કઈ બોલવા જેવું બોલો કયો.
હાજી હાજી. બસ બસ બસ, જો આનંદ મંગલ છે. બસ, આપણે ઓડિયો મૂકશું અને હું ભગવાનને પ્રાર્થના કરું કે તમને સારામાં સારું પાત્ર મળી જાય.
હા, બસ. હા હા હા, જય માતાજી.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં હો. હા, જય માતાજી, જય માતાજી. આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.